તો હવે અમે જવાનું છે ઉના. તો ધ્યાનમભાઈ તૈયાર? હાલો દોડો દોડો, આવ્યો આવ્યો આવ્યો. એ આવ્યો. આ નવીન હાલવાનું હે. હાલો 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 હા લાવો, હા હાલો.
જેમ કે વેન અંકલ હોય એવી વેન અંકલ બનજે પછી.
તો હમ ચલે હમ ચલે કહાં?
હમ ચલે ઉના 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 ઉના.
મામા. પેલા શ્રી ગીત ગાતા, મામાનું ઘર કેટલે દીવો બળે એટલે.
ઓલો દીવો પડે ને એટલે.
હા, મેં દીવો બળે એટલે. પછી શું આવે એટલું આગળ આવડે? દીવો મેં તો દીઠો
દીઠો માં તો કીઠો.
કઈ પણ. હવે હવે અહીંયા આવું છે.
નથી બેવું હવે, થાકી ગયા તમે ભાઈ, હે?
કેવો જીદ કરે જીદડો. આવી ગયા અમે મામાની ઘેર.
Coconut water.
Congratulation પેલા તો રોહિતભાઈને, એમના ત્યાં સીમંતનો પ્રસંગ છે એટલે અમે આવ્યા છીએ.
Thank you, thank you so much.
હમ તો કોકોનટ વોટર અંશુલ તું પેલા પી લે. આ અમારો ભત્રીજો છે, જો કાકા જેવડો થઈ ગયો. મનોજ મામા જય સ્વામિનારાયણ.
આને આના માટે આના માટે છે ને આટલી લાંબી કોઈ મળવાની નથી, એટલે આપણે એના માટે ઢીંગલી ગોતવી પડશે.
પણ હજી તો લાટવાર છે ઈ,
એટલે વાર છે પણ હજી અત્યારે ઉડો છે, નવમામાં છે.
આડી રીતે ધ્યાનમાં રાખવું પડશે એમ ને.
હા,
હા લ્યો આવી ગયો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સરોજબેન જય સ્વામિનારાયણ. લ્યો રમાડો. આ ભાઈને આજ અજાણું લાગે છે અમારે.
હાલ હાલ હાલ.
મંજુબા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એ આવ્યો આવ્યો આવ્યો.
જય સ્વામિનારાયણ સુમિતા ભાભી.
હાલ આપણે બહાર જાવ.
જય સ્વામિનારાયણ. કોંગ્રેચ્યુલેશન્સ. તો અમારે ચાર મહિના સીમંત છે આવતીકાલે, એટલે અમે બધા આજે ભેગા થયા છે.
ગ્લાસ ધ્યાન માટે.
હા લેતી આવું લેતી આવું લે. આમાં હમા હે કે એ મોટું હોય તો મોટો કળશો લેતી આવું.
હા, લઈ લે. હા, મોટું જ છે.
હા તો ઉભર આમાં નહીં કાઢતો, હવે પછી અડધું ઢોળાઈ જશે. તો આ આ પપ્પા ટુ બી જોવો રૂપાળા થાય, પણ હવે ક્યાં રૂપાળું થઈને જાવું ભાઈ, હવે પપ્પા તો બનવાના છો પછી હું.
હાહરિયા આવે છે કાલ પણ.
હા એટલે આ દાઢી બાઢી જો ને સેટ કરાય એવો એવું છે.
આયુર્વેદિક છે. હમ
આ જો મનોજભાઈ વાળ કાળા કર્યા દાદા, અચ્છા બાપા બનશે ને કા, મોટા પપ્પા મોટા પપ્પા. અને આ જો અમારા અંશુલભાઈ.
વરાજો છે, પવણાવાનો છે.
નહીં હજી બહુ વાર છે ભાઈ, પેલા ભણીને હારી નોકરી લેવાની છે મસ્તીની, હે ને?
હા, આપણે તમને મોટા મોટા અધિકારી બનવાનું છે.
હમ હા હા તો હું કહેતો તો આયુર્વેદિક.
હા, આયુર્વેદિક ફેસ પેક છે.
હા હા
આની અંદર કોઈ પણ જાતનું કેમિકલ કે કોઈ પણ જાતનું.
એટલે આપણે હું કામ કોકનું માર્કેટિંગ કરવું જે છે સારું છે એમ.
હમ
હા નેચરલ છે. આ જો અમારે સાયલું ફોલે છે, રીંગણાનો ઓળાનો પ્રોગ્રામ છે. ને ભાભુ, એ ભાભુ, હા બાબુ તો જો મસ્ત મહેંદી મૂકીને આવ્યા છે. બાકી કોણે મૂકી દીધી?
કોણે? કોઈ બીજી ફ્રેન્ડ? એને બહુ મસ્ત આવડે છે ભાઈ, પ્રોફેશનલ મહેંદી મૂકી છે.
જો આ અમારા મોટા બેન છે, મને હમણાં કહેતા હતા પોતે એચપી થઈને બેસી ગયા છે ફેસ પેક લગાવવા માટે, એટલે હરખ પદુડા, અમારા હરખ પદુડા બેન છે. આ આ આમ બેનુમાં નાની હરખ પદુડી, આ મોટા હરખ પદુડા બેન છે.
હું હરખ પદુડી નથી, હું બધાને કામ કરી દઉં.
પછી આ અમારા જો અંશુલભાઈ છે, જય સ્વામિનારાયણ કરો.
જય સ્વામિનારાયણ.
હા, જો આ અહીંયા પણ મોઢે ફેસ પેક લગાવ્યું છે. આ અમારા મોટા ભાઈ છે મનોજભાઈ, એમણે એમણે છે ને વાળ કાળા કર્યા, થોડાક થોડાક ધોળા હતા. પછી આ મારા મમ્મી, ઈ નહીં, આ ઈ જો પોતે મોબાઈલ લઈને યુટ્યુબમાં વિડીયો બનાવવાની તૈયારી કરે છે, પોતે યુટ્યુબર છે.
બીજી વાર આવ્યું હા હો, વીડિયો આ તમે મારા વિડીયો જોજો, મારી ચેનલ નું નામ છે મંજુલાબાની વાર્તાઓ.
આ દેવરાજ બાપા ગયા હતા ગામમાં, આવ્યા છે, દાંત કાઢે છે. જો એને છે ને તાલકું ધોળું છે એ કાળું કરવું નથી, ના પાડે છે કે આપણને આમ જ મજા આવે.
મને એલર્જી છે, દેશી દવા લઉં છું, ડોક્ટરે ના પાડી છે કે કોઈ વાળ બાળને સાળો નહીં કરવાનો, નકર ખરી જાય, એટલે કાંઈ કરવું નથી.
આ કાળા આવ્યા, કાળા જો પેલા ધોળા હતા.
અને અમારા કાકી છે, અમદાવાદથી આવ્યા છે. સૌથી પહેલા મોંઘેરા મહેમાન છે અમારી ઘરે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓલી બે બાયું લઈએ.
ક્યાં છે? હા, અમારે જો અહીંયા અમારે રસોડું ચાલુ છે. એક ઓળાના રીંગણા છે એ શેકે છે. આ જો આ શેકવાનું ચાલુ કામ છે, ચમચાને હજાવે છે. અને એક છે એ અહીંયા છાલ ઉતારે છે. અમારે વઘારેલો કરવાનો છે ઓળો કે કાચો? વઘારેલો ઓળો કરવાનો છે આજ. બધાને જમણવારમાં રીંગણાનો ઓળો છે વઘારેલો અને બાજરાના રોટલા છે અને માખણ છે. દેશી જમણવાર છે આજે.
મારે દૂધ નથી ખાવું, મારે છાશ જ ખાવી.
વાંધો નહીં, તમારે જેવું ભાવતું થાય ને.
હાલ બે જા.
રોહિત નો બેડો પાર કરી દે, રોહિત નો પાર કરી દે, નૈયા પાર કરી દે.
हेलो फ्रेंड्स, तो हमारे घर खेलने के लिए लोग गए हैं। तीथू भाई शॉर्ट वीडियो देख रहे हैं।
તમારે આમો બેડ છે, એમાં ત્રણ હામસો
ये तीथू भाई है। हेलो युग, युग हेलो,
આખો બેડ ખાલી પડ્યો. અને મોટા હોવું પડે તો અંશુલ નથી હોવું, નકર ન હોય.
મજામાં હો?
એમાં ત્રણ હામી જાવ તમે બેડ.
ગિમ્બલ છે તો ટીવી માં આવીશ। तो ये युग है, ये शादी की सारी का यहाँ शादी का काम हो रहा है। युग गाड़ी से खेल रहा है, यहाँ आपकी गाड़ी से यहाँ साड़ी का काम हो रहा है, यहाँ सब कुछ सोफा का काम हो रहा है और वहाँ खिलाने का काम हो रहा है।
તો અમારે વાગી ગયા છે રાતના સાડા બાર અને કાલે સવારે પ્રસંગ છે. અને આ જુઓ કેટલા વાગ્યા. અને અહીંયા આ બધી પાર્ટી જુઓ, આ અહીંયા ડેકોરેશનનું.
પણ એમ નહીં, આમ જો બે ગુલાબી ને બોલું એમ કરવાનું છે.
હા, એને એમ તો કર્યું છે. અચ્છા, ઓલા ત્રણ અલગ અલગ કર્યા, બે બે એક ને એક અલગ એમ.
આ ત્રણ અલગ છે.
ઓલો અલગ કરે છે તીથુ.
નથી જવું, બધા ભલે બહાર વહી જશે. એ નીચે
તીથું અલગ કરે છે. હાલો કમુ હતા, હાલો બે જાવ તો, હાલો ઊભા ઊભા થાવ, ડેકોરેશન કરો. હાલો લે, કેમ ન આવડે?
મને ન આવડે.
આ તો ઓલા જેવું કર્યું, મન ન આવડે.
એવું મને ન આવડે, એવું મને ન આવડે.
આ રોહિત, આ કમુ હતા જો તો હું કે મન ન આવડે,
મને ના આવડે એવું.
એમ નો એવું મન નો આવડે.
એવું મન ન આવડે.
લગાડવાનું કેટલી વાર લાગે?
કર્ટેન બર્ટેન નથી ને? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો સીમંત સંસ્કારનો દિવસ આવી ગયો છે, બધા રેડી થઈ ગયા છે, મહેમાનો બધા આવી ગયા છે, તો મળાઈ દઈએ.
અને મૌલિકને એને કામ તો કરાઈ ગયો.
હવે બાબા દાદા નાવા
એને કરાય કે નહીં? કાંતાબાન પૂછી લેજો.
નહીં નહીં, Poonam નહીં.
જય સ્વામિનારાયણ,
એમ નહીં, પૂછે એને પૂછવું પડે ને.
હા હા, એ નાઈ નાઈ નીકળે એટલે કે
જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ,
નાઈ નીકળે ને એટલે કહેજો.
જય સ્વામિનારાયણ કાકી.
એ નહીં, કંચનમાં નાવા જાય ને પછી બાલુ દાદા બાકી જાય.
તો નવાઈ ગયો, આને તો ઉપર મોકલી દીધો.
આ ધ્યાનમ જો મારા કાકીના ખોળામાં સૂઈ ગયો, કેવો તૈયાર થઈને સૂઈ ગયો નાઈને. જય સ્વામિનારાયણ. મૌલિકભાઈ બાકી છે ને નાસ્તો? જય સ્વામિનારાયણ. આ અમદાવાદના મહેમાન. જય સ્વામિનારાયણ દાદા, જય સ્વામિનારાયણ. ઓ એટલે બેહી ગયા પપ્પા તો જા વરા દાદા ટુ બી બાકી કુર્તા બુર્તા પહેરીને.
પછી ઘરના હોય તો ખબર, ઘરના હોય તો ખબર પડે ને આને ઘેરે કામ છે, પ્રસંગ છે.
હા તો ઈ વાત સાચી, એટલે આમ કુર્તા વાળા હોય એટલે ખબર પડી જાય કે આમની ઘેર છે. ઈ તો હું તો જો રસોડામાં હાલે છે ગાંઠિયા પાર્ટી. હા હાય
હા હા,
સુમિતા, જય સ્વામિનારાયણ. આ પાપા ટુબી તો જો બાકી મહેમાનોની સેવા આગતા સ્વાગતામાં બિઝી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઉપર લઈ આવું બધાને. બધા મહેમાન આવી ગયા છે. થોડો લાંબો રન હતો, બહુ મોડા વહેલા નીકળ્યા હતા ને રાતે એક વાગે નીકળ્યા હતા એમ ને. આ મારા ભાભીના મમ્મી છે, માસી જય સ્વામિનારાયણ. અને એમના કાકી ને એમની સિસ્ટર્સ ને બધા છે. અચ્છા, ઈ માસી છે એમ ને, મોટા માસી ને પેલા મામી છે ને આ આંટી છે, આંટીને તો ઓળખીએ ને પેલા દીદી લોકો છે.
બેનપણી છે. અચ્છા, ઓકે. થઈ ગયું ને ચા નાસ્તો બધાને? ઓકે, ચાલો મળીએ નીચે પાછા. હા, ચાર્મિંગ પપ્પા નથી આવ્યા? એમને ના આવે એવું હોય. જય સ્વામિનારાયણ. આ ચાર્મીના અંકલ છે અને ગેસ્ટ છે, ફુવા છે ને અભી છે ચાર્મીનો ભાઈ, અને આ પણ કઝિન છે. જય સ્વામિનારાયણ.
બસ કાકી કહેતા જજો. બસ બધું ભરવાનું ને. મને જોઈને તરત મારા પાસે નથી આવતો. મને જોઈને તૈયાર થયેલો ગયો ને એટલે મારા પાસે નથી આવતો. તારે દૂધ પીવું છે?
ચાંદલો ચોખા સોડો.
નથી એમ છોડ્યું નથી ભાઈ.
નહીં નહીં, જોર જોરથી આપણે એમ જેટલું જ.
હજી હજી આ એક ત્રણ.
છેલ્લું તારું.
હવે તારો વારો.
પણ છેલ્લે આમ નહીં મારવાનું.
એને તો આ હા, આખો ભરી દેવાનો મૌલિક ને તમ તારે.
સેલી હરખીથી માર દેવાની, સેલી માર દેવાની,
મારવાની હોય. હવે ઝાપટ મારવાની.
આ આમ ઝાપટ મારવાની, એક આ બાજુ એક આ બાજુ મારવી પડે. માર, હા તો બીવે છે.
પણ તારે મારવાની. હવે આમ કાંઠે ગઈ નાખો ને. એ ચારમી પાસે જાહે ને ઓલો છે ને મૌલિક પાસે રહેવું એને, એને ઉત્તમ કાકા જ લાગે. મમ્મી અહીં બેહો. દીકરાને જાવું નથી, ઈ તો મૌલિક ને. હા, બે જા. લે ધ્યાન, દૂધુ દૂધુ મમ મમ.
મમ્મા ચખાઈ દીધું બોલા.
હા, હવે પીહે. જો તો એ નથી પીતો તમારે પાસેથી એટલે.
લે જાઓ મમ્મી આગળ.
તો સીમંતની વિધિ પતી છે. હા હા, પછી બે બે છે. હમ આમ ઊભા મુકાય મમ્મી. થઈ ગયું પપ્પા. હમ તો હવે ચાલે છે, બધાને આમ બ્લેસિંગ્સ આપે અને બેબી શોવરમાં પોતાની રીતે આશીર્વાદ આપે એવું રસમ ચાલે છે.
હું થોડી બોલાવું.
<laughs>